નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે શિવાંગી પટેલ અને એસપી ટુ એજ્યુકેશનની ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમને જે અગાઉ ચલાવેલા વિષયાભિમુખ કૌશલ્યનું અહીંયા લેખિત સ્વરૂપમાં કાચો પાઠ કેવી રીતે બનાવવો તે અહીંયા સમજાવીશ. આ મારી કોલેજ એલએનકે કોલેજ ઓફ એજ્યુકેશનમાં બીએડ સેમ વનની અંદર પ્રસ્તાવના કૌશલ્ય એટલે કે વિષયાભિમુખ કૌશલ્યનું મારું વિજ્ઞાન વિષયનું આ માઇક્રોપાઠ છે, જેમાં તમે સૌપ્રથમ જોઈ શકો છો કે વિજ્ઞાન વિષયની અંદર મેં કાર્ય અને ઉર્જા વિષયાંગ લીધેલો છે, જે મારે વિદ્યાર્થી મિત્રોને પ્રશ્નો પૂછી અને તેમના પાસેથી જ વિષયાંગનું નામ લેવાનું હોય છે, જેનો સમય છે પાંચથી સાત મિનિટ. અને જે શૈક્ષણિક સાધનોનો મેં જે ઉપયોગ કર્યો છે તે શૈક્ષણિક સાધનોના નામ અહીંયા મેં દર્શાવ્યા છે. સૌપ્રથમ અહીંયા શિક્ષિકા વર્ગમાં પ્રવેશ કરશે અને કાપા કાર્ય કરશે તથા વર્ગ અભિવાદન કરશે. જ્યારે વર્ગખંડની અંદર આપણે દાખલ થઈએ છીએ ત્યારે આ કાર્ય કરવાનું રહેશે. પછી કાળા પાટિયા ઉપર આપણે વિષય લખીશું વિજ્ઞાન, વિષયાંગ લખીશું નહીં. જ્યારે છેલ્લે વિષયાભિમુખ થઈ જાય પછી તે વિષયાંક આપણે બોર્ડમાં લખીશું. જે તે ધોરણ છે તે ધોરણ દર્શાવીશું અને તારીખ લખીશું. અહીંયા હેતુઓ, એમાં બે હેતુઓ છે કે જેમાં પ્રશિક્ષણાર્થીઓ એટલે કે જે બીએડની અંદર દાખલ થયેલા તાલીમાર્થી ભાઈઓ બહેનો છે તેમનામાં પ્રસ્તાવના કૌશલ્ય એટલે કે વિષયાભિમુખ કૌશલ્યનો વિકાસ થાય તે એક હેતુ છે. બીજો હેતુ કે પ્રશિક્ષણાર્થી અથવા તો તાલીમાર્થી ભાઈ બહેનની અંદર કાર્ય અને ઉર્જા વિષયાભિમુખ વિષયવસ્તુ અંગે વર્ગ શિક્ષણની તાલીમ મેળવે ત્યારે અપેક્ષિત વર્તન પરિવર્તન જોવા મળતા હોય છે, જે અહીંયા આપણે અહીંયા દર્શાવવાના છે. પ્રશિક્ષણાર્થીઓ પૂર્વ જ્ઞાન દ્વારા નવું જ્ઞાન મેળવવા તત્પર બને. પ્રશિક્ષણાર્થીઓ સાથે જ્ઞાનાત્મક સ્તરે સંબંધ સ્થાપી શકાય. પ્રશિક્ષણાર્થીઓનું પૂર્વ જ્ઞાન અને નવા જ્ઞાન વચ્ચેનું અંતર ઘટે.
વર્ગ શિક્ષણ પ્રત્યે રસ લેતા કરી શકાય. અહીંયા આપણે પ્રત્યક્ષ પદ્ધતિનો ઉપયોગ કરીશું અને પ્રયુક્તિઓની અંદર પ્રશ્ન અને રમતગમત પ્રવૃત્તિનો ઉપયોગ કરીશું, જે અમે આગળના વિડીયોની અંદર તમે જોઈ ગયા હશો કે મેં પ્રશ્નો પૂછી અને વિદ્યાર્થીઓને જે તે વિષયાંગનું નામ લેવડાયું હતું અને રમતગમત પ્રવૃત્તિ પણ કરાવી હતી, જેમાં દોરડા કૂદાવ્યા હતા અને બોલની કેચ કરવાની પ્રવૃત્તિ કરાવી હતી. જેમાં શિક્ષિકાની પ્રવૃત્તિ છે કે સૌપ્રથમ શિક્ષિકા વર્ગ અભિવાદન કરશે અને પછી વિદ્યાર્થી મિત્રોની પ્રવૃત્તિ છે કે વિદ્યાર્થીઓ વર્ગ અભિવાદનને સ્વીકારશે. અહીંયા શિક્ષિકા વિદ્યાર્થી પાસે પ્રવૃત્તિ કરાવશે અને પ્રવૃત્તિ સાથે પેલા વિદ્યાર્થીઓ સમર્થન આપશે. શિક્ષિકા આ પ્રવૃત્તિને અનુલક્ષીને પ્રશ્નો પૂછશે અને પ્રશિક્ષણાર્થી જે છે, જે બીજા તાલીમાર્થી ભાઈઓ બહેનો જે વર્ગખંડની અંદર બેઠા હશે તેમનું આ પ્રશ્નોનું યોગ્ય ઉત્તર આપશે. આ કાર્ય કરતી વખતે આપણે આ પ્રકારના કાચા પાઠની તૈયારી કરવાની હોય છે, જેમાં શિક્ષિકા પ્રથમ વર્ગની અંદર પ્રવેશે છે ત્યારે આ રીતનું સંવાદ સ્ટાર્ટ થાય છે કે નમસ્તે વિદ્યાર્થી મિત્રો. ત્યારે વિદ્યાર્થી પણ કહે છે કે નમસ્તે મેડમ. શિક્ષિકા કહે છે કે આજે તમને વિચાર આવતો હશે કે મેડમ કયો વિષય ભણાવશે, તો વિદ્યાર્થી મિત્રો આજે આપણે વિશેષ જ્ઞાન એટલે કે વિજ્ઞાન વિશે અભ્યાસ કરીશું. પછી તે કાપા કાર્ય ઉપર વિષય, ધોરણ, તારીખ લખશે અને વિષયાંક લખી અને પછી વિદ્યાર્થીઓને વિષયાંગનું નામ લેવા માટે વિવિધ પ્રશ્નો કે પ્રવૃત્તિ કરાવશે, જેમાં આ રીતના પ્રશ્નો અને પ્રવૃત્તિ કરાવવામાં આવશે. તમે અગાઉના વિડીયોની અંદર આ પ્રશ્નો અને જે તે પ્રશ્નોના જવાબ તેમજ પ્રવૃત્તિઓ વિશે તમે આગળ જોઈ જ ગયા છો. આ એનો એક નમૂનો છે. છેલ્લે વિદ્યાર્થી મિત્રોને આપણા વિષયાંગનું નામ મળી જાય ત્યારે આપણે વિદ્યાર્થી મિત્રોને પ્રવૃત્તિ ઉપરથી જે પ્રશ્નોના જવાબ આપ્યા છે તે એકમનું નામ આપણે મળી જાય એટલે વિદ્યાર્થીઓને કહેવાનું કે વિદ્યાર્થી મિત્રો, આજે જે તમે પ્રશ્નોના જવાબ આપ્યા એમાં જ આપણા એકમનું નામ રહેલું છે કે કાર્ય અને ઉર્જા, એના વિશે અભ્યાસ કરાવીશું. ત્યારબાદ કાર્ય અને ઉર્જા જેવો જવાબ મળી જાય તરત જ આપણે બોર્ડની અંદર વિષયાંગ એવું લખ્યું હશે તેની સામે કાર્ય અને ઉર્જા લખી દઈશું. તો વિદ્યાર્થી મિત્રો, આશા છે કે તમને આ વિષયાભિમુખ કૌશલ્યનું કાચો પાઠ એટલે કે માઇક્રો પાઠ કેવી રીતે બનાવવો એ તમને સમજાઈ ગયું હશે. તો SP two એજ્યુકેશનની અંદર તમે જોડાયેલા રહો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, ચેનલને લાઈક કરો અને જો નવા હોય તો ચેનલને શેર કરો. Thank you.